સવારે 6 વાગ્યાથી લઈને 12 વાગ્યા સુધી, એટલે કે આ 6 કલાકના સમયગાળા દરમિયાન રાજ્યના 108 તાલુકા એવા છે કે જ્યાં મેઘ મહેર થઈ, જેમાં સૌથી વધુ કલ્યાણપુર, દ્વારકાનું કલ્યાણપુરમાં તો જાણે આભ ફાટ્યું છે. આ 6 કલાકની અંદર 11 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. માણાવદરમાં 6 ઇંચ, જ્યારે માળિયા હાટીનામાં 5.5 ઇંચ વરસાદ ખાબક્યો. ઉપલેટા અને ગીર ગઢડામાં 5-5 ઇંચ વરસાદ વરસ્યો છે, તો વિસાવદરમાં 4 ઇંચ અને કામરેજમાં 3 ઇંચ વરસાદ ખાબક્યો. રાણાવાવ, કેશોદ અને વાપીમાં 3-3 ઇંચ વરસાદ વરસ્યો છે. 108 તાલુકા એવા છે કે આજે સવારે જ્યાં વરસાદ વરસ્યો છે. મેઘ મહેર યથાવત છે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં. એના પર સૌરાષ્ટ્રના જે દ્વારકા જિલ્લો છે, જુનાગઢ છે, રાજકોટ છે કે જ્યાં વધુ વરસાદ વરસી રહ્યો છે. કલ્યાણપુરમાં 11 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ઉપરાંત રાજકોટના ઉપલેટા અને ધોરાજીમાં પણ જાણે આબ ફાટ્યું હોય તેમ ગ્રામ્ય વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે.